પોપટ.
આ તમારો ભાઈ જન્મ દિવસ છે એટલે બધે.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું તમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ.
બોલો હર હર મહાદેવ, જય સોમનાથ, જય સોમનાથ,
સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ,
હા હા.
જય મા મેરે, જય રામાપીર, જય હનુમાન દાદા. બોલો
જય શ્રી ગોતરમાં ખોડિયાર ઠાકર ધણી રામદેવ પીર મહારાજ.
હા એમ. બાય બાય.
માં તો મિત્રો, આજે છે શનિવાર અને અમે બધા જો તૈયાર થઈ ગયા છીએ. જય સોમનાથ. જય સોમનાથ. હા.
હાલો નાસ્તો આવી ગયો છે, કારણ કે દવા બવા લેવાની હોય એટલે અત્યારમાં નાસ્તો જરૂરી છે. તો ફોટો પાડી. હર મહાદેવ. ચલો મિત્રો, વાગી ગયા પોણા આઠ. ભરતભાઈ આવવાનું હે. ચલો રેડી ને નીકળશું?
હમ ઓ હા, દવા લઈ, કશું ભૂલતો નહીં.
દવા બવા લઈ લીધી ને? ભૂલતા નહીં કેવો. હા, નકર કોઈ હાલવા નહીં આવે.
હમ એટલે જો આમાં જશે કદાચ.
જોઈ લેજો ભાઈ,
હારી હારી, હાલ મળી.
હે ને? ચલો મિત્રો, નીકળીએ ઓફિસ જવા માટે અને અમને સારું સુધી આપણે લઈ જવાના છે. તો ચલો તાણા, જય માતાજી, નીકળીએ બરાબર.
હા.
ચલો મિત્રો, ભરતભાઈને ઉતારી દીધા છે, આપણે વાંહે નીકળશું ઓફિસ જવા માટે, બરાબર ને? મોડું થઈ ગયું થોડું. ચલો સો ગાઈસ, તો દેખો હવે અહીંયા આપણે આવી ગયા છે ટ્યુબને આપણે કહેવાય ને ટાયર બતાવવા માટે, કે પહેલાંની જેમ જ છે. આપણે ટ્યુબલેસ ટાયર નહોતું, ટ્યુબલેસ બનાવ્યું હતું, એના લીધે હવે આવું કંઈક છે, ટ્યુબ નાખવી પડશે. ચલો ફટાફટ કરાવી લઈએ, કારણ કે બીજી કોઈ ઇન્જરી ના થાય અને બાઇક ચલાવવામાં મજા આવે, તો ટ્યુબ બદલાવવામાં જ મજા છે. चलो ओके, हो गया अपना काम। चलो मित्रों, अपना हो गया काम, निकलते हैं अभी घर के लिए।
બા આવું છે.
મોકલી દો.
ચાલો મિત્રો, તો આવી ગયા છે ઘરે અને જો ફર્સ્ટ ક્લાસ આપણું બાઇક રિપેર થઈ ગયું, કારણ કે પંચર હતું એટલે પંચર આપણે કરાવી દીધું છે અને ટ્યુબ બ્યુબ ચેન્જ કરાવી દીધી છે. તો ચલો હવે એક ભાઈબંધને આપણે મદદ કરવા જવાનું છે થોડી એટીએમ નો પાસવર્ડ બનાવવા માટે, બરાબર? આવું કોઈને બનાવાય નહીં, કોઈની માહિતી સિક્રેટ કરાય નહીં, પણ હવે ચલો એમને જઈને સમજાવશું આપણે. પણ આપણા ઘરના જ છે એટલે કાંઈ વાંધો નહીં, એમને આવડતું નથી, આપણે હેલ્પ કરવાની છે. હું ને ચિંતન બંને જણા જઈએ છીએ, તો બને રહેજો બ્લોગમાં.
ચલો
ચલો જઈને આવીએ, બરાબર?
સેવ લઈને મોકલવાની મને ફટાફટ,
મમ્મી, હું
ઓકે.
એટલે હું રાંધતી.
ને મળતા જ નહીં જઈને યાર.
એવામાં આવું થાય, પેટ્રોલ ભરી જાય કે
હમ
એ બાજુ છે લે, આજે રડતા જ નથી આવતો
હા, એટલે આ કી બાજુ આપડા.
કે ઉમિયામાના નાકે પણ ચા ઉમિયામાનું નાકો તો પાછળ રહી ગયું.
હા,
ચલો ઠીક છે, જઈએ આગળ લાગે મને તો.
મને એવું જ લાગે. હાલો આગળ હાલો,
હા આગળ થોડું
મળી ગયા હો, મળી ગયા.
આ મળ્યો કે કે ખબર પડતી નહીં મન કર.
રૂપિયા ઉતાર્યા વગર ઉઠાવ ને હમણાં ઠપકારવા પડશે બે બાપ હાલ ઉપાડીને જવું પડશે.
હાલ પોપટ ભાઈ
આખો દાડો આ ધંધો કરતા છો ને તમે?
ના નોકરી જાય.
જો મિત્રો ફાઇનલી મળી ગયો છે અમને, બધા ઉગમણા આથમણા કરાવરાયા અમને કે આ બાજુ છે અને છે આ છે બેંક. ચલો તાણ જઈએ. નહીં ચિંતન ગાડો વણા હાર્યો. મિત્રો આપણે અહીંયા સક્સેસફુલી કરી નાખ્યું, બરાબર? રાજી?
હા હા
હા, એટલે બેલેન્સ એકવાર જોઈ લઈએ આમાં કેટલું હોય ને ખબર પડે ને લેવાની આપણને.
બેલેન્સ
હાલજો બસ હો થોડા, સાચી વાત ને?
હા હા, લઈ જઈએ લઈ જઈએ હો, લઈ.
ચલો કીધો કે પણ એવું ના હાલે ને. અરે ના કેવું પડે ભાઈ, આટલી તમારે આ નાયા ધોયા વગર નોકરીથી આયા અને તમારું કામ કર્યું ત્યાં ક્યું નહીં કહેવાનું? હે હારું હાલ. એ હા, અહીંયા કહેવાય વાગી ગયા આપણે સાડા સાત ને દસ મિનિટ થઈ ગઈ છે અને જમવાનું થઈ ગયું રેડી. આજે તો બનાવ્યું છે આપણે સેવ ટમેટાની સબ્જી. બાબુદા જગ્યાએ જતો તો મારું ફેવરેટ સેવ ટમેટા.
હવે જાઓ ને.
સાચું બસ, મને પહેલા સેવ ટમેટા બહુ ભાવે પહેલા.
મમ્મી પેલા બહુ મસ્ત ગરા ગરા બનાવતા હતા.
હા, હવે અત્યારે થોડું બનાવતી નહીં સારું એટલે.
સીતાપુર, સીતાપુર પપ્પા.
જોઈ લો મસ્ત મજાનું આપણું.
સેવ નાખું છે સેવ.
તો ચલો ફટાફટ જમી લઈએ, કારણ કે
હા, બાપા જોડાયા લે એમને જે.
બાપા ટાવર ટાવર નહીં આવતો.
બાપી birthday.
Thank you, thank you.
આજે અમારા બેનબાનો બર્થડે છે, તો જો અમે વિડીયો કોલ કરીને શુભેચ્છા પાઠવી છે અને કોઈક રિક્ષા ચલાવતા ચલાવતા એમના મોટા ભાઈ શુભેચ્છા પાઠવે છે અને અમારા પપ્પાને ટાવર આવતો નથી તો કટંગ થઈ ગયા છે. જોઈ લો અમારું આખું ફેમિલી રાહ જોઈને બેઠું છે. આખું ફેમિલી હો, આખું ફેમિલી આવી ગયું હે, જોઈ લેજો.
પપ્પા બાપા મને કપાઈ ગયું.
જય ગુરુદેવ.
हम फिर से सब चार लोग जा रहे हैं एक बहुत बड़ी लॉन्ग ड्राइव पर। હા, તો ચલો એક આંટો મારીએ ને તમને દેખાડીએ.
રાતનો માહોલ.
ચલો જણા.
કાલે માઇક આવી જાય ભાઈ, કંઈક અવાજ સારો આવે.
કર્યું તો હે ને? હા, કેટલા દાડામાં આવવાનું કે?
બુધવારે ચાર તારીખ.
ચાર તારીખ એમ ને?
બુધવારે તો એક તારીખો. એ મારે કપડા મેચિંગ, મનના મેચિંગ, દરડા મેચિંગ કરવા છે. તું હોય મન મળે તો બહુ ના ભેરા ભરવા. ના ના, એવું ના, એ કરે છે એ મને.
ચાલ ઘરે હાલ, બેટ રડે તો દાદા કે દે દાદા. હા, bye bye, good night, good night. દડો.
લાઈ દે.
વિષ્ણુ ઘરે હે? વિષ્ણુ ત્યાં ગયો?
આ આયા.
વિષ્ણુ ક્યાં ગયો? શું કહે?
કરે સેવા. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ, આજ રવિવારે લાઈવ નહીં કરું.
કોણે કીધું તો મારા?
મેં
ચાલો.
મજા આવી લાઈવ.
ચલો, ફાઇનલી આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, જય સોમનાથ, હર હર મહાદેવ.